આવેલા ગંગા સાગર એપાર્ટમેન્ટમાં શોર્ટ સર્કિટ બાદ લાગેલી આગને પગલે એક સાથે 13 વીજ મીટર સળગી ઉઠ્યા હતા. રાત્રિના સમય બનેલી આ ઘટનાથી દોડધામ મચી ગઈ હતી. બનાવની જાણ થતાં જ ફાયર બ્રિગેડ અને એમજીવીસીએલની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને પરિસ્થિતિ સંભાળી લીધી હતી.
વડોદરા શહેરના નવાપુરા આરવી દેસાઈ રોડ ઉપર ગંગાસાગર એપાર્ટમેન્ટ આવેલું છે, જેમાં સોમવારે મોડી રાત્રે આગ લાગવાની ઘટના બની હતી. એપાર્ટમેન્ટમાંથી એકાએક ધુમાડા નીકળતા લોકો એકત્ર થયા હતા. જોતજોતામાં શોર્ટ સર્કિટને કારણે આગ ભભૂકી ઉઠી હતી. આગની લપેટમાં આખા એપાર્ટમેન્ટના 13 જેટલા વીજ મીટરો બળીને ખાખ થઈ ગયા હતા. આગે મોટું સ્વરૂપ ધારણ કરતા આસપાસના લોકો પણ સ્થળ પર દોડી આવ્યા હતા. સ્થાનિક રહીશોએ તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી. સાથે જ એમજીવીસીએલની ટીમ પણ તત્કાળ ઘટના સ્થળે પહોંચી અને વીજ પુરવઠો બંધ કરી દેવામાં આવ્યો હતો, જેથી આગ વધુ ન ફેલાય. ફાયર બ્રિગેડના જવાનોએ પાણીનો મારો ચલાવીને અગ્નિને નિયંત્રણમાં લેવાનો પ્રયત્ન કર્યો હતો અને થોડા સમય બાદ આગ પર કાબૂ મેળવી લેવાયો હતો.
શું કોલ મળ્યો હતો અને કઈ જગ્યાએ આવ્યા?
બનાવની બાદ કંટ્રોલ રૂમથી કોલ મળ્યો કે ગંગોત્રી એપાર્ટમેન્ટની સામે એપાર્ટમેન્ટના નીચે ધુમાડા નીકળે છે, એટલે અમે તરત જ કોલના સ્તર પર આવી ગયા અને કામગીરીમાં ચાલુ કરી. આગ ઓલવાઈ ગઈ છે. મીટરોમાં શોર્ટ સર્કિટ થયેલું.
કઈ જગ્યાએ આગ લાગેલી અને કેવા પ્રકારની? કઈ જગ્યાએ?
નવાપુરા પોલીસ ચોકીની પાછળ ગંગોત્રી એપાર્ટમેન્ટની સામે ગંગાસાગર એપાર્ટમેન્ટમાં મીટરોમાં આગ લાગેલી અને અમે આવીને તરત ઓલવી નાખ્યું અને કામગીરી ચાલુ જ છે. મીટરોમાં શોર્ટ સર્કિટ હતો.
કેટલા વાગે કોલ મળ્યો?
કોલ જેવો મળ્યો તરત જ આવી ગયા અમે સ્થળ પર. સુનાર જયેશ આસાર સૈનિક.
હાલ પોલીસે અને એમજીવીસીએલ દ્વારા આગ લાગવાની સાચી કામગીરી અંગે તપાસ શરૂ કરવામાં આવી છે. આ ઘટના ચેતવણીરૂપ છે કે આઇસોલેશન કરેલા વીજ કનેક્શન, ઓવરલોડેડ મીટર્સ કે જર્જરિત વાયરિંગ ક્યારેય પણ ભયાનક પરિસ્થિતિ ઊભી કરી શકે છે. રહેવાસીઓએ વીજ સુવિધાનું નિયમિત નિરીક્ષણ કરાવવું અને કોઈ પણ ત્રુટિ દેખાય તો તાત્કાલિક કાયદેસરના પગલાં લેવા જોઈએ.
તો આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચાર માટે